જય શ્રી કૃષ્ણ મિત્રો, હું Dipaliamin તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ હેલ્ધી અને ટેસ્ટી ગુજરાતી ખીચુની રેસીપી. આજે આ ખીચું હું તમને નવી રીત સાથે શીખવીશ, જેથી ખીચું જરા પણ પેનના તળિયે ચોંટશે નહીં અને આપણે આ ખીચુને સ્ટીમ કરીને બનાવીશું, જેથી તે જરા પણ કાચું નહીં રહે. તો ચાલો આ ટેસ્ટી ગુજરાતી ખીચું બનાવવાનું શરૂ કરીએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી Gujarati Khichu બનાવવા માટે મેં અહીંયા એક વાટકીના માપથી ચોખાનો લોટ લીધેલો છે, જે વજનમાં અઢીસો ગ્રામ જેટલો છે. તો ખીચું બનાવવા માટે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ તમે સેટ કરી શકો છો. તમે જ્યારે પણ ખીચું બનાવો ત્યારે ચોખાના લોટને ચાળીને જ તેનો ઉપયોગ કરવો, જેથી આપણે જ્યારે આ લોટને પાણીમાં એડ કરીશું તો તેમાં કોઈ લમ્સ નહીં પડે. તો હવે ચાળણીમાં લોટને એડ કરી ચાળી લઈએ. તો તમે જોઈ શકો છો કે મેં લોટને ચાળી લીધેલો છે અને તેમાં જે પણ ચોખાના દાણા કે પછી ગાંઠા રહી ગયેલા છે તે બધા નીકળી ગયા છે. તો હવે આ લોટમાંથી ખીચું બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેન રાખેલું છે. તો આપણે જે વાટકીના માપથી લોટ લીધેલો છે તે જ વાટકીના માપથી ત્રણ વાટકી જેટલું પાણી પેનમાં એડ કરી પાણીને ઉકળવા દઈએ. તો હવે પાણી ઉકળવા લાગ્યું છે તો તેમાં મસાલા એડ કરી દઈએ, જેમાં એક ચમચી જેટલું જીરું, એક ચમચી જેટલો અજમો, સ્વાદ મુજબ મીઠું, તેની સાથે તીખાસ માટે મેં અહીંયા બે નંગ લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. અહીંયા તીખા મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. તેની સાથે બે મોટી ચમચી જેટલા ઝીણા સમારેલા ફ્રેશ કોથમીરના પાન એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે ઢાંકણ બંધ કરી પાણીને લગભગ ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી દઈએ, જેથી બધા જ મસાલાની ફ્લેવર તેમાં એડ થઈ જાય. તો લગભગ પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે બધા જ મસાલાની ફ્લેવર પાણીમાં એડ થઈ ગઈ છે અને તેનો કલર પણ બદલાઈ ગયેલો છે. તો હવે આપણે જે લોટને ચાળી લીધેલો હતો તેને થોડો થોડો એડ કરતા જઈ વેલણની મદદથી પાણીમાં તેને મિક્સ કરી લઈએ. તો ટ્રેડિશનલ રીતે ખીચું બનાવવા માટે લોટને મિક્સ કરવા માટે વેલણનો જ ઉપયોગ કરવામાં આવે છે. તો મેં બધા જ લોટને પાણીમાં એડ કરી દીધેલો છે. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા જ લોટને એડ કરી અને પાણીમાં સારી રીતે મિક્સ કરી લીધેલો છે. હવે ચમચાની મદદથી ફરીથી જો તેમાં કોઈ ગાંઠા રહી ગયા હોય તો આ રીતે મિક્સ કરી અને ગાંઠાને દૂર કરી દઈએ. સાથે જ તમે જોઈ શકો છો કે લોટ પેનના તળિયે ચોંટેલો પણ નથી. હવે તેમાં એક ચમચી જેટલું તેલ એડ કરી સારી રીતે મિક્સ કરી લઈએ.
તમે ચાહો તો તેલ પાણીમાં પણ એડ કરી શકો છો, પણ આ રીતે લોટ એડ કર્યા બાદ તમે તેલ એડ કરશો તો તે પેનના તળિયે લોટ ચોંટશે નહીં. તો હવે મેં તેને સારી રીતે મિક્સ કરી લીધેલું છે. હવે તૈયાર થયેલા આ મિક્સરને આપણે કૂક કરવાનું છે. સામાન્ય રીતે ગેસની ફ્લેમ લો કરી તેને દસથી બાર મિનિટ માટે કૂક કરવામાં આવે છે, અથવા તો ગેસની ફ્લેમ પર તાવડી મૂકી તેના ઉપર પેન રાખી ઢાંકણ બંધ કરી તેને કૂક કરવામાં આવે છે. પણ તેમ કરવાથી લોટ પેનના તળિયે ચોંટી જતો હોય છે. તો આજે હું તમને એવી ટ્રીક શીખવીશ જેથી કરીને લોટ પેનના તળિયે જરા પણ ચોંટશે નહીં. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તૈયાર થયેલા આ મિક્સચરને એક સાઈડ પર રાખી દઈએ. હવે તૈયાર થયેલા આ મિક્સચરને આપણે સ્ટીમ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા એક એલ્યુમિનિયમની ડીશ લીધેલી છે. તેમાં થોડું તેલ એડ કરી સારી રીતે તેને ગ્રીસ કરી લઈએ અને હવે તૈયાર કરેલા મિક્સચરમાંથી બધું જ મિક્સચર આપણે આ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આ મિક્સચરને આપણે સ્ટીમ કરવાનું છે. તો તેના માટે મેં અહીંયા સ્ટીમરમાં ત્રણ ગ્લાસ જેટલું પાણી એડ કરી ગરમ કરી દીધેલું છે. હવે ઢાંકણ ખોલી તૈયાર કરેલી ડીશને તેમાં રાખી દઈએ અને ઢાંકણ બંધ કરી હાઈ ગેસની ફ્લેમ પર દસથી બાર મિનિટ માટે મિક્સચરને સ્ટીમ કરી લઈએ. તેની સાથે મેં અહીંયા આ મિક્સચરમાં ઈનો કે પછી સોડાનો પણ ઉપયોગ નથી કર્યો, તેના વગર પણ ખીચું એકદમ ટેસ્ટી જ તૈયાર થશે. તો લગભગ બારેક મિનિટનો સમય થઈ ગયો છે અને ઢાંકણ ખોલી અને જોઈએ તો તમે જોઈ શકો છો કે ખીચું સારી રીતે સ્ટીમ થઈ ગયું છે અને થોડું ફૂલી પણ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને ડીશને તેમાંથી લઈ પ્લેટફોર્મ પર રાખી દઈએ. અત્યારે આ ખીચું ખૂબ જ ગરમ છે, પણ હું તમને બતાવું કે ખીચું કેટલું સરસ રીતે તૈયાર થયેલું છે. તો તમે જોઈ શકો છો કે ખીચું અંદરથી સારી રીતે સ્ટીમ થઈ અને ફૂલી ગયું છે અને તેમાં થોડી જાળી પણ પડેલી છે, તો તે જરા પણ કાચું નથી. તો હવે તૈયાર થયેલા ગરમા ગરમ ખીચાને સર્વ કરી લઈએ. અને હવે ઉપરથી અડધી ચમચી જેટલું મગફળીનું તેલ અને ઉપરથી થોડો અચારનો મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. તો જોયું ને ફ્રેન્ડ્સ તમે કે ગુજરાતી ખીચું બનાવવું કેટલું સરળ છે, જે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. સાથે જ તૈયાર થયેલું ખીચું પેનના તળિયે જરા પણ ચોંટ્યું નથી અને ખૂબ જ ફટાફટ બનીને પણ તૈયાર થઈ ગયું છે. તો તમે પણ એકવાર આ ટ્રીક સાથે તેને જરૂરથી ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.